Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હમણાં તો મિશ્રીની સ્કૂલ હોલિડેઝ ચાલે છે ને આજે મિશ્રી કેટલી ઊંઘ કરી એમ શું ટ્વેલ્વ અવર્સ સૂતી? કેમ, કાલ થાકી ગઈ હતી? વેકેશન કેરમાં ગઈ હતી એટલે કે રમી રમીને રોક ક્લાઇમ્બિંગ ને એવું લઈ જાય.
Rock climbing.
ગઈકાલે ગઈ હતી વેકેશન કેરમાં, એટલે સ્કૂલમાં એવી ફેસિલિટી હોય કે વેકેશનમાં ત્યાં મૂકવા હોય ને છોકરાઓને તો મૂકી શકીએ ઓસમાં. એટલે મિશ્રીને કાલે ગઈ હતી ત્યાં, તો ત્યાંથી એ લોકોને પછી બસમાં લઈ જાય કંઈ બી એક્ટિવિટી કરાવવા ને એવી રીતે. તો કાલે રોક ક્લાઇમ્બિંગમાં એક જગ્યાએ લઈ ગયા હતા, તો ત્યાં ગઈ હતી. એટલે એની બધી વાતો કરે છે. એટલે એને એના જેવડા બધા ફ્રેન્ડ્સને હોય ને બસમાં જવાનું ને એટલે ગમે. પણ એ કે બહુ નજીક હતું એવું કે છે.
ટેન મિનિટ્સ જ હતું, ફાઈવ આપણે ઘરથી ફાઈવ, પણ સ્કૂલેથી ટેન.
અહીંયા બસમાં બેસવા ના મળે ને એટલે મજા આવે કેમ. અને અત્યારે બધું હમણાં તો બે ત્રણ દિવસ ત્યાં ફૂલ વરસાદ છે ને હજી બે દિવસ વરસાદ જ છે. અને કપડાં એટલા ભેગા થઈ ગયા ને તો મેં કીધું આજે ભલે વરસાદ રહ્યો, ધોવા જ છે, સુકવવાનો તો હવે મેળ આવે એવું છે નહીં કંઈ, કેમ કે હવે કંઈ પેલું સ્ટા સ્ટેન્ડ કે એવું નથી, અને સ્ટેન્ડ હોય ને તો એ આટલા કપડાં તો ના જ સમાય, કેમ કે હમણાં જેકેટ ને જમ્પર ને એવું બધું બહુ ભેગું થાય છે ઠંડીના લીધે, અને બધું ધોવું પડે એમ જ હોય એવું છે. એટલે બે બાસ્કેટ અત્યારે કપડાં પેલા મશીનમાં ધોયા, અને હવે એને ડ્રાય કરવા માટે અહીંયા એવી લોન્ડ્રી હોય, એમાં ડ્રાયર હોય મોટા મોટા, તો કોઈન નાખીએ ને પછી જેટલી મિનિટ્સ સિલેક્ટ કરીએ ને એ પ્રમાણે ચાલે ને ડ્રાય થઈ જાય, તો સુકવવાની મગજમારી નહીં. અને સુકાવા સુકવી તો દઈએ પણ ક્યાંય સુકાય એમ જ નથી અત્યારે, વેધર એવું છે ને એના લીધે. બાકી તો કંઈ નહીં વાંધો. વરસાદ ચાલુ ને ચાલુ જ છે જો અત્યારે હજી છે ને. આ વખત આમ વરસાદ લાગે છે એટલે અહીંયા સુધી ભીનું થઈ ગયું છે. આટલું તો છે ઉપર છત પણ તોય આવે છે. હા, એટલે આ બે બાસ્કેટ જો ભર્યા છે અત્યારે. મીશુબેન, પેલા ડ્રાયરનું કરવું પડશે, તારા જ નહીં ઉપડે, હું લઈ લઈશ.
ઉપરું.
પછી હજી મિલ્ક ને એવું બધું લેવા જવાનું છે કોલ્સમાં, એટલે એવા બધા કામ કરવા હવે મા દીકરી નીકળીએ છીએ.
પછી કેમ?
કેમાર્ટમાં જવું છે, એમ જવું જોઈએ, એમાં કંઈક કંઈક લેવું હોય એટલે કેમ ક્રિએટિવિટી ક્રાફ્ટનું ને એનું બધું એવું જ જોવું હોય ને તાર તો. હમ એટલે લોન્ડ્રીમાં ત્યાં વોશિંગ મશીન હોય, કપડાં ત્યાં વોશે થઈ જાય, પણ હવે ઘરે વોશિંગ મશીન ચાલુ જ છે તો મેં કીધું ઘરે ધોઈ નાખું, ખાલી ડ્રાયર ત્યાં કરશું એવી રીતે. તો હવે જઈએ અને તમને બતાવીશ કેવી રીતે ચાલે ને ત્યાંના ડ્રાયર ને બધું. કોઈન વાળું પર્સ લઈ લ્યો મીશુબેન, આપણું કોઈનનું કલેક્શન અહીંયા લીધું, જો કે મેં રાખ્યું હતું ટેબલ ઉપર, લઈ લઈ ચલો ને જઈએ.
ક્યાં છે?
હવે જો પહોંચી ગયા છીએ સ્ટાર લોન્ડ્રોમેટ. હમ લગભગ હોય જ નિયર બાય બધાને. એક બાસ્કેટ મીશુથી ઉપડે તો ભલે ને, એક હું લઈ લઉં. હવે જાય ચલો, અહીંથી જ ચડવાનું છે એટલે એ પ્રમાણે જ કાર પાર્ક કરી. મીશુ વહી જા ચા, હું આવું છું લઈને. હવે જો અહીંયા પહોંચી ગયા, બધાના કોઈ છે નહીં અમારા સિવાય, પણ અમુક લોકો કેવું કપડાં નાખીને વયા ગયા હોય, ટાઈમર હોય એટલે એ ટાઈમે વળી પાછા આવે ને લઈ જાય. અરે જો આવી રીતે છે બધા વોશિંગ મશીન ને હોય બહુ મોટા હોય, આપણે અમુક ધોવી હોય ને એવી કાર્પેટ ને રગ ને બ્લેન્કેટ્સ ને એમાં બહુ સારું પડે. ના બધા ડ્રાયર્સ છે, જો અહીં લખેલું રહ્યું ડ્રાયર કેવી રીતે ઓપરેટ કરવું ને એની ઇન્સ્ટ્રક્શન્સ ઉપર આપેલી છે, એટલે ફર્સ્ટ ટાઈમ આવતા હોય ખબર ના હોય તો એવી રીતે ઓપરેટ કરી શકીએ. ને લગભગ કાર્ડથી એ પેમેન્ટ થાય છે, આ રીતે કાર્ડથી એ થાય અને કોઈન નાખીને થાય અહીંયા. એ જોવું ચલો કેવી રીતે કરું. અહીં જો ટાઈમરમાં લખ્યું છે કે સિક્સ ડોલર નાખો ને તો ટ્વેન્ટી ફોર મિનિટ થાય.
Please present your card or your mobile phone.
Sorry,
Transaction cancelled.
Credit અરે નાઇન મિનિટ કરીએ થર્ટી સિક્સ, નાઇન ડોલર નાખીએ થર્ટી સિક્સ મિનિટ, એવી રીતે લખેલું જ છે બધું કે આટલા ડોલર નાખો તો આટલી મિનિટ ફરે એમ dryer.
Six dollar six dollar
જોઈએ આપણે, મને નથી લાગતું આટલા બધા તો એટલી વારમાં ડ્રાયર થાય. જો અહીંયા કોઈકના ફરસ.
thirty six
ચલો હવે આ નાખી દે મીશુબેન. ના અહીંયા આવી રીતના ટેબલ હોય, ઘણા લોકો અહીંયા જ ફોલ્ડ કરીને લઈને જાય ઘરે. આપણે તો ઘરે ફોલ્ડ કરશું, ખાલી ડ્રાય કરી નાખીએ અહીંયા. હમ કોઈન કાઢ્યા?
nine dollar thirty six minute.
હા જોઈ હાલ, પેલા નાખી તો દઉં કપડાં, પછી સિલેક્ટ કરી. આ કેટલા મોટા ડ્રાયર હશે, મેં બે બાસ્કેટ કપડાં નાખ્યા ને તો અડધું થયું છે, અડધા પણ અહીંયા તો આગળ બધે ખાલી જ છે મોસ્ટલી, એવું છે. જો કે ડ્રાયરમાં તો જગ્યા રહેવી જ હોય તો જ આખું કદાચ ડ્રાય થાય ને ફરે એકદમ. પણ મશીન અહીંયા બહુ મોટા મોટા હોય, આપણે તો ઘરે નાના હોય થોડા, સાત કિલો સાડા સાત એટલા હોય ઘરમાં. આ મને એમ છે મોટા હશે અમુક. ચલો હવે ચાલુ કરી મીશું, શું કરસ?
Three dollar ગોતું.
હાલ હાલ
આને નાખ નાખાઈ ગયા.
ઊભી બધાય નખાઈ ગયા તોય ખાલી રહ્યું જો. હાલ નાખી હવે કોઈન.
નાખું.
ઊભી રે, હાલ મીસુ કોઈન નાખો. પેલા સિક્સ ડોલર નાખે છે, પછી જોઈ ટ્વેન્ટી ફોર મિનિટ્સ થશે. નાખ્યા ને? ઊભી રે, સ્ટાર્ટ ના કરવાનું. અહીંયા ટેમ્પરેચર લો, મીડિયમ કે હાઈ, તો હાઈ.
પછી કરું.
હવે સ્ટાર્ટ. આ અપર ડ્રાયરનું છે ને લોઅર ડ્રાયર નીચે વાળા, એટલે આપણે અપરમાં નાખ્યા જ. થઈ ગયું ચાલુ. હવે અહીંયા મિનિટ લખેલી આવશે, જોઈ એટલી મિનિટ કંઈક કરવું જોશે, રાહ જોવી પડશે. હમ મીસુ કેટલી વાર હવે મીસુ?
Four thirty three thirty two thirty one
આટલી seconds બાકી છે એટલે.
twenty nine
આટલી વાર શું કર્યું? હે, હું એમને બેઠી હતી, મોબાઈલ લઈને ગેમ રમતી હતી મોબાઈલમાં મારા, એવું છે.
Among Us. Twenty nineteen
કેટલું ટ્વેન્ટી ફોર મિનિટ્સ કર્યું તું. હવે જોઈ ખોલીને, જો વધારે પડતા હજી હશે પેલા ભીના તો પાછું ચાલુ કરીશ.
eleven nine.
જો થોડા ઘણા જ હશે તો એવું હોય તો ઘરે રૂમમાં બધા પોળા કરી થોડી વાર ફેન ચાલુ કરી દઈશ, એવું કરીશ. જોઈ હવે, જો પૂરું તો થઈ ગયું, ચેક કરી લો હમણાં ખોલીને. નહીં શું ખોલતી નહીં, બધા આમ પડે એવી રીતે છે, ધ્યાનથી ખોલવું પડે એમ છે.
ઉભા
અહીંયા સુધી આવી ગયા છે આગળ. ચલો ચેક કરી લઈ. એકદમ સરસ સુકાઈ ગયા છે, કા ડ્રાય થઈ ગયા છે, કાંઈ કરવું પડે એમ નથી બીજી વાર. એક વખતમાં થઈ ગયું. મેં હાઈ ટેમ્પરેચર સિલેક્ટ કર્યું હતું ને તો થઈ ગયું છે.
ગરમ ગરમ
એમ તો ટ્વેન્ટી ફોર મિનિટ્સ તો થઈ ને, એટલે થઈ ગયા છે. હાલો હવે લઈ ઘરે મૂકીને પછી જાય.
ગરમ
હવે ગરમ જ હોય ને, હીટ આવતી હોય ને અંદર એટલે.
ગરમ છે.
હમ હવે અત્યારે આવ્યા છીએ કે મારે કોલ્સમાં જવું હતું ને એટલે મીશુબેનને પેલા કેમાં જવાનું હશે ને મીશુ? હમ ચલો ચક્કર મારી આવી, પછી કોલ્સમાંથી મિલ્ક લઈને પછી ઘરે જાય. અઢી વાગી ગયા છે મિશ્રી. હાલો અત્યારે કેમાર્ટમાંથી પેલું ખાખરા રાખવા માટે ડબ્બો જોતા હતા, પણ આમાં આટલા બધા ભેગા આવે છે મીશુ, સેવન કન્ટેનર. ઘરમાં કન્ટેનર એટલા બધા છે પણ ખાખરાનો નતો મેળ. આ મોટો છે એમાં આવી જાય,
હમ અને બહુ બધા કન્ટેનર આવે.
પણ બીજા બધા હવે રહેશે એમના એક્સ્ટ્રા એવું થશે. સિંગલ વાળાને ભાવ વધુ જ છે, એના કરતા આ સેટ આખો આવી જાય છે, બે ડોલર વધારે નાખીએ ને તો એવું છે. હાલો એ એક લઈ લઈ અને બીજું તારે કઈ જોવાનું હોય તો એ જોઈ લઈ. હમ હવે હું ગઈ હતી કોલ્સમાં મિલ્ક ને બટર લેવા, ત્યાં મિશ્રીને સુશી લઈ દીધું હતું, ખાતી હતી કા એના સુશી બહુ ભાવે છે, કેમ કે એમાં કઈ ઓલો સ્પાઈસી ને એવું ના હોય ને એટલે. ને હવે થોડીક જલ્દી છે, ત્રણ ને પાંચ જેવું તો થઈ ગયું છે ને ચાર વાગે સ્વિમિંગમાં પહોંચવાનું છે. ચાર વાગે સ્વિમિંગ લેસન્સ છે, એટલે ઘરે જઈ ને ચેન્જ કરીને પછી ત્યાં જઈએ સ્વિમિંગમાં. હવે ત્રણ ને પચીસ જેવું જ થઈ ગયું છે અહીંયા જ, અને ઘરે પહોંચ્યા. હવે મિશ્રીબેન ચેન્જ કર્યું. આમ ફ્રી ના આમ આવું બધું ભાગા દોડી વાળું કામ છે એવું છે. હે હવે ચાર વાગે તો સ્વિમિંગ ક્લાસ છે અને મેકઅપ લેસન બુક કર્યું છે. હમણાં નતા ગયા ને મંડે તો
ટુ ઇન અ રો.
બે મેં એને પહેલાં પૂછ્યું, મેં કીધું બે મેકઅપ લેસન સાથે બુક કરી શકીએ? તો એણે હા પાડી. તો મેં કીધું ફોર ટુ ફાઈવ એક કલાક કરી જ નાખું. હજી તો એક મેકઅપ વાઉચર બાકી છે મીસુ, એ હવે નેક્સ્ટ ટાઈમ ક્યારેક યુઝ કરશું.
પણ આપણે કાલે નહોતું વાપર્યું એક ના ડે બિફોર, એટલે બે નથી બાકી કે બે હતા પછી.
બે હતા અને એક આ વીકનું કેન્સલ કર્યું મંડે, એટલે ટોટલ ત્રણ થયા, એમાંથી બે અત્યારે યુઝ કરીએ છીએ, એક બાકી પછી. હાલો ભાગીએ, બીજું શું. અહીંથી પાછું દસ કિલોમીટર છે એટલે પહોંચતા વાર લાગે એમ તો, અત્યારે ટ્રાફિક હોય ને. હમ ચલો, પોણા છ જેવું થયું, હવે પહોંચ્યા ઘરે સ્વિમિંગમાંથી. આજ તો મિશ્રીબેન થાકી ગયા. હે મીશુ, એક કલાક સ્વિમિંગ કર્યું ને એમાં થાકી ગઈ. અડધી કલાક થઈ ને ત્યાં એના ઓલા સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર કે બાય મિશ્રી, પછી પાછું એને ચેક કર્યું ને તો કે મેં કીધું હાય મિશ્રી કરો હવે પાછું. એક કલાક હતું.
હમ થાકી ગઈ
બહાર નીકળી તો આંખમાં પાણી આવી ગયા, આંસુ.
ભૂખ લાગી,
કા?
ભૂખ લાગી.
ઈ કે થાકી ગઈ હું, એ કે કેટલા લેપ મરાવે ને લાંબુ કેટલું થાય.
એટલીસ્ટ વન થાઉઝન્ડ મીટર કર્યું હશે.
અને એમાં ઓલું કેવું ડીપ પુલ હોય એટલે પોતાના પગ કન્ટિન્યુ હલાવવા પડે, નહીં તો ડૂબી જાય પાછા.
હમ
અને આમ લેપ આમ ને આમ થાય ને તો એ ફિફ્ટી મીટર થઈ ગયું, એટલે વન થાઉઝન્ડ મીટર થાય છે ટોટલ.
હા.
એવું છે.
શું કે બીજું, આજે તો વરસાદ કેવો છે?
શું વરસાદ બાપ રે. અત્યારે અમે સ્વિમિંગમાં હવે ઉપર કાર પાર્ક કરી, પછી નીચે જાય, પછી ચડીએ, બધે ભીના જ થાય એવું જ હતું.
હમ
હે
ભૂખી
પવન કેવો હતો બપોરે?
તો આજે કપડાનો ફાઇનલી વારો કાઢ્યો જ. લોન્ડ્રીમાં ડ્રાયર કરી આવ્યા પણ ધોયા
હા,
મમ્મી,
બધા જેકેટ ને કેટલું એમાં હતું હવે,
ઠંડી ઠંડી કેવી છે?
મમ
સવારે ગયા ને ત્યારે નવ ડિગ્રી હતી, અત્યારે દસ ડિગ્રી છે.
પણ વધારે લાગે છે ઠંડી. ઓલું ફીલ્સ લાઈક ઓછી આમ ડાઉન હશે મને.
હમ હમ
મમ્મી આપણે ગયા ને કપડાં ડ્રાય કરવા.
હા હમ.
એની પહેલાં મેં કીધું હતું ને તમને કે મેં હીટર બંધ કર્યું. હીટર બંધ તો છે પણ તોય ફરે છે.
કે
હમ.
ઓ એ ઓલું ચાલુ હોય છે સ્વીચ પાછળથી એટલે.
પાછળથી.
હા,
હાલો હવે જમવાનું કાર્યક્રમ પૂરો કરી પછી કપડાં સંકેલવાનું ચાલુ કરી.
હાલો,
બે બાસ્કેટ છે,
મેગી ખા, મમ્મીને કીધું મેગી ખાઈ શકું.
કઈ વાંધો નહીં, ખાલી
પણ મેં એને વેજીટેબલ વાળી કીધું, એમના ઓલી નહીં.
હમ દૂધી પડ્યું જ છે ને એમાં.
ના
કાલે હવે દૂધીના ઓલા મુઠિયા ઢોકળા કર્યા હતા તોય હવે એમાંય રાડું નાખતી હતી. બોલો, એ કે કેમ બનાવ્યા ઢોકળા? મેં કીધું ડેડીને ખાવા હતા તો બનાવ્યા મેં.
હમ
બેડી ઓ ડેડી હું કહું
ડેડી કુશલના ખાવા હતા તો એટલે દૂધી લઈ આવ્યા હતા.
હમ
હમ હાલો હવે આને મેગી કરી વેજીટેબલ વાળી બનાવી દઉં.
હાલો.
ભૂખી.
ભૂખ ભૂખ કરે જો તો. હમ તો ચલો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye.